કોમી તોફાની આગ માંડ શાંત પડી રહી છે ત્યારે વરિયાળી બજાર બાદ ઘાસતીપુરાના એક ગણેશ પંડાળ પર પથ્થરો, કાંદા બટાકા ફેંકાયા હોવાની સ્થાનિકોની ફરિયાદથી પોલીસ દોડતી થઈ ગઈ હતી. લાલગેટ પોલીસે સ્થળ પર પહોંચી બંદોબસ્ત ગોઠવી દીધો હતો. મળતી વિગતો પ્રમાણે વરિયાળી બજાર ખાતે આવેલા ગણેશ પંડાળમાં રવિવારે રાત્રે પથ્થરો ફેંકાયા બાદ કોમી તોફાનો ફાટી નીકળ્યા હતા. બે કોમના લોકો આમને સામને આવી જતા સ્થિતિ વણસી ગઈ હતી. પોલીસે લાઠીચાર્જ કરવા સાથે અશ્રુસેલ છોડવાની ફરજ પડી હતી. આ ઘટના માંડ કાબૂમાં આવી હતી ત્યારે મંગળવારે મોડી સાંજે વરિયાવી બજાર નજીક જ ઘાસીપુરાની મેઘવાળ કોલોનીમાં આવેલા એક ગણેશ પંડાલમાં કાંદા બટાકા અને પથ્થરો ફેંકાયા હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી હતી, જેને પગલે લાલગેટ પોલીસ તુરંત જ સ્થળ પર દોડી ગઈ હતી. પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા. સ્થાનિકોએ પોલીસને જણાવ્યું હતું કે સોમવારે રાત્રે પણ કોઈકે આ રીતે ટીખળ કરી હતી, તેમજ ગણપતિની મૂર્તિની આગમન યાત્રા કાઢી હતી ત્યારે પણ પથ્થરો ફેંકાયા હતા. પાછળ આવેલી ડાયમંડ કંપની તરફથી પથ્થરો ફેંકાઈ રહ્યા હોવાની પણ ફરિયાદ સ્થાનિકોએ પોલીસને કરી હતી. સ્થાનિક ગણેશ ભક્તોએ આ મામલે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. હાલ તો લાલગેટ પોલીસે ગણેશ પંડાળ પાસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકી દીધો હતો. પોલીસે આ વિસ્તારમાં કોમ્બિંગ પણ કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે રવિવારની કોમી તોફાની ઘટના બાદ સોમવારે રાત્રે પોલીસ કમિશનર સહિતના અધિકારીઓએ વરિયાવી બજાર અને સૈયદપુરાના અનેક ગણેશ પંડાલોમાં જઈ ગણપતિની આરતી ઉતારી હતી.
શું ઘટના બની?
ત્રણ રાતથી ઉજાગરા છે ભાઈ. કાંદા બટાકા આવું ફેંકે. આજે તો 8 વાગે ફેંકે બરફ, કાંદા બટાકા ફેંકે, પથ્થર ફેંકે. તો અમારે શું કરવાનું ભાઈ? આ બધું ફરતી બાજુમાં અમારે વચ્ચે અમારી એક સોસાયટી છે, તો અમારે અહીંયા નહીં રહેવાનું? તો અમને લઈ આપો બીજી, અમે ચાલ્યા જાય. અમારે પણ આવું પ્રેશર નહીં આપો. આ ઉંમરે અમે ક્યાં જઈએ? ત્રણ રાતના ઉજાગરા છે.
કોણ ફેંકે છે? કોણ ફેંકે છે તે ખબર પડી?
એ તો વાત છે, કોણ ફેંકે? હિન્દુ તો કરવાનો નથી, હિન્દુ તો કરવાનો જ નથી ને.
મારું નામ મનીષા ચોરસિયા છે. હું આ મોહલ્લાની દીકરી છું. અમારે રાતના જે દિવસે અહીંયા 8 તારીખે થયું હતું, રાતના 2:30-3 વાગે પથ્થર પડ્યા, કાંદા ટામેટા પડ્યા. તો કાલની રાત તો કાલે 2:30-3 વાગ્યાથી ચાલુ હતું પથ્થર મારવો, કાંદા. એ લોકોના ઘરમાં કાંદા ટામેટા વધારે હતા, એ લોકો ફેંકતા હતા, તો બી અમે ઇગ્નોર કર્યું, ચલો ભાઈ જે હશે તે. અમે કાલ રાતના સાહેબને બી ફોન કર્યો, સાહેબે ગાડી મોકલી, પેટ્રોલિંગ બી થયું બધા ટેરેસનું, બરાબર. આજે તો હદ એ માટે થઈ કે 8 વાગ્યાથી ચાલુ થઈ ગયું. અમારા બાળકો નાના છે, બધા શેરીમાં રમે, અમારા બાળકોને કઈ થયું તો અમે શું કરશું? અમે કોને કહેશું?
તો છે હિન્દુનો, બાકી બધું બધું એ લોકોનું જ છે.
આ બધા ચારો તરફ એ લોકો જ છે, બરાબર. પરના અમારી એટલી સોસાયટી છે, અમારી સોસાયટી એટલી જ છે બસ.
અમારે આટલી સોસાયટી છે હિન્દુની, આ હિન્દુની આ એક જ સોસાયટી છે.
ને અમારી સોસાયટીમાં એકતા બી બહુ છે.